સૂર્યમંડળમાં સ્થિત ગુરુગ્રહ એ જ્યોતિષની દ્રષ્ટિકોણથી નહીં પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ વિશેષ સ્થાન ધરાવે છે. દેવતાઓના ગુરુ ગણાતા બૃહસ્પતિને બુદ્ધિ અને સૌભાગ્યના દેવતા માનવામાં આવે છે. કોઈપણ વ્યક્તિની કુંડળી અને જીવનમાં દેવગુરુ બૃહસ્પતિનું મહત્વ ઘણું જ છે. ભગવાન બૃહસ્પતિને દેવતાઓના ગુરુ માનવામાં આવે છે, જે કોઈ પણ વ્યક્તિને જ્ઞાન અને સૌભાગ્યનું વરદાન આપે છે. પરંતુ જો આપની કુંડળીમાં ગુરુ નબળો હોય તો ગુરુના કયા 26 નામ છે ચમત્કારિક, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
દેવાનાંચ ઋષીણાંચ ગુરુકાંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશમ તન્નમામિ બૃહસ્પતિ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ 26 બૃહસ્પતિના નામ. કેમ આ 26 નામ બોલવાથી શું થાય છે લાભ? હમણાં એક દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, હું જીવનમાં જે કાંઈ કરું છું મને કોઈ જગ્યા પર જશ નથી મળતો, કરવા જઉં છું સીધો ને પડે છે ઊંધું, કોઈના વિશે સારું બોલું તો લોકોને ખોટું લાગી જાય છે, મારા જીવનમાં યશ, માન અને પ્રતિષ્ઠા મને પ્રાપ્ત નથી થતી અને એનો કોઈ ઉપાય હોય તો મને કહેજો. આવું જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે મને એવું લાગ્યું કે ચાલો દેવગુરુ બૃહસ્પતિનો ઉપાય જણાવીએ. દેવગુરુ બૃહસ્પતિનો ઉપાય કરવાથી, દેવગુરુ બૃહસ્પતિની પૂજા કરવાથી, જેને ગુરુનો રંગ કહેવામાં આવે છે પોખરાજ, પોખરાજનું રત્ન ધારણ કરવાથી યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. અને બીજા નંબરની વાત કે રોજે રોજ ઘરે દેવગુરુ બૃહસ્પતિના 26 નામ બોલવામાં આવે છે તો પણ યશ, માન, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. ઘણા બધા કહેતા હોય કે અમને ક્યાંય જસ જ નથી મળતો, અપજસ મળે છે, તો જસ અપાવે છે બૃહસ્પતિ. દેવગુરુ બૃહસ્પતિ કોણ છે? દેવગુરુ બૃહસ્પતિ એવું કહેવાય છે દેવતાઓના ગુરુ છે. બે પક્ષ, એક દેવતા એક દાનવ. તો દાનવોના જે ગુરુ છે, જે દૈત્ય ગુરુ શુક્રાચાર્ય છે, અને દેવતાઓના જે ગુરુ છે તે છે દેવગુરુ બૃહસ્પતિ.
દેવતાઓને જ્યારે તકલીફ પડે, મુશ્કેલી પડે એટલે દેવગુરુ બૃહસ્પતિ પાસે જાય અને બૃહસ્પતિ એનો કંઈક માર્ગદર્શન કરે. દાનવોને જ્યારે કંઈક તકલીફ પડે એટલે એ પોતાના દૈત્ય ગુરુ શુક્રાચાર્ય પાસે જાય અને એ એમનું કંઈક માર્ગદર્શન કરે. મતલબ દેવતાઓના ગુરુ છે બૃહસ્પતિ, જેને આપણે ગુરુવારનો દિવસ કહેવામાં આવે છે. ગુરુવારે કોનો? તો કે દેવગુરુ બૃહસ્પતિનો છે. હવે રહી વાત દેવગુરુ બૃહસ્પતિના, જો આ 26 નામ બોલવામાં આવે છે તો એનાથી દેવગુરુ બૃહસ્પતિ આશીર્વાદ આપે છે ને એ નામથી તમારો પ્રભાવ ચારે બાજુ ફેલાય છે. હવે બૃહસ્પતિના 26 નામનું પ્રમાણ ક્યાં છે, કઈ જગ્યા ઉપર છે આ બૃહસ્પતિના 26 નામ, અને આ બૃહસ્પતિ નામ ક્યારે કરવા જોઈએ તે વસ્તુને લઈને આખું એક બૃહસ્પતિનું સ્તોત્ર છે અને સંસ્કૃતમાં તે સ્તોત્ર છે. તે સ્તોત્રની અંદર જ બૃહસ્પતિના નામ સમાયેલા છે અને તે સ્તોત્રની વિધિ વિધાન પણ અંદર જ કહેલી છે, પણ એ સંસ્કૃતમાં છે. એટલે હું તમને શ્લોક બોલીશ અને એનું મહત્વ કહીશ અને છેલ્લે બૃહસ્પતિના 26 નામ લખાઈશ. જે 26 નામ લખ્યા બાદ તમે એ ઉપાય કરવાનો છે. તો બૃહસ્પતિના સ્તોત્રમાં લખ્યું છે પહેલું તો કે ગુરુ બૃહસ્પતિ જીવ સુરાચાર્યો વિદાંબર વાગીશો દિશણો દીર્ઘ મશ્રુપીતાંબરાયુવા સુધા દ્રષ્ટિ ગ્રહાધીશો ગ્રહપીડાપહારક દયાકરઃ સૌમ્યમૂર્તિ સુરાર્ચ્ય કુંકમદ્યુતિ લોકપૂજ્યો લોકગુરુ નીતિજ્ઞો નીતિતારકઃ તારાપતિ ચાંગીરસો વેદઃ વૈદ્યો પિતામહઃ ભક્ત્યા બૃહસ્પતિ સ્મૃત્વા નામાન્યેતાની યઃ પઠેત. અહીંયા લખ્યું છે કે જે વ્યક્તિ આ નામ બોલે છે તે, તો હવે લખ્યું છે કે એનું ફળ શું મળે? આરોગી બલવાન શ્રીમાન પુત્રવાન સ ભવેન્નરઃ. આ નામ બોલવાથી માન પ્રતિષ્ઠા તો વધે છે, પણ એની સાથે સાથે આરોગી બલવાન શ્રીમાન, આરોગી કહેતા શરીર પણ સારું રહે છે, બલવાન કહેતા શરીરમાં બલ પણ મળે છે, શ્રીમાન કહેતા લોકો એની ઇજ્જત, મતલબ કે લોકો એને એનું માન આપે છે, લોકો એનું આદર સત્કાર કરે છે, શ્રીમાન મોટો માણસ બનાવે છે. પુત્રવાન સ ભવેન્નરઃ, જોડે જોડે આ 26 નામથી પાછું પુત્રવાન સ ભવેન્નરઃ, સંતતિની પ્રાપ્તિ પણ થાય છે. અને એનાથી આગળ શ્લોકો લખ્યું, જીવેદવર સમ સતમ મર્ત્યો આ 26 નામનો પાછો ફાયદો એ છે કે 100 વર્ષનું પાછું આયુષ્ય પ્રાપ્ત થાય છે. પાપમ નશ્યતિ નશ્યતિ, પાછા જોડે જોડે એના જે પાપ થયા હોય એ પણ નષ્ટ થાય છે. ય પૂજે ગુરુધીરે પિતગંધાક્ષતાંબરે, ગુરુવારના દિવસે જો પાછા નામ બોલવામાં આવે, ગુરુવારના દિવસે જો દેવગુરુ બૃહસ્પતિની પૂજા કરવામાં આવે, ગુરુવારના દિવસે જો દેવગુરુ બૃહસ્પતિને પીળા પુષ્પ અર્પણ કરવામાં આવે છે તો પણ લાભ થાય છે. પુષ્પદીપો પ્રહારૈશ્ચ પુષ્પદીપો પ્રહારૈશ્ચ પૂજયિત્વા બૃહસ્પતિ બ્રાહ્મણાન ભોજયિત્વા ચ પીડા શાંતિર ભવેત ગુરુ. જોડે જોડે પાછું એવું લખ્યું કે કદાચ કોઈ વ્યક્તિની જન્મ કુંડલીમાં ગુરુ ખરાબ હોય તો ગુરુવારના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવી અને બ્રાહ્મણને વસ્ત્રનું દાન કરવાથી એ ગુરુ એનો જે ખરાબ હોય એ સુધરે છે. મતલબ વિચાર કરો કે દેવગુરુ બૃહસ્પતિના આ સ્તોત્રમાં કેટલા બધા ફાયદા લખ્યા છે. પહેલું તો માન પ્રતિષ્ઠા વધે છે, એટલે જે લોકોનો પ્રશ્ન માન પ્રતિષ્ઠાને લઈને હોય તો એ લોકોએ તો ખાસ કરવાના. આ તો નાની નાની વાતમાં કે મને અબજસ મળે છે, મને કોઈ માન આપતું નથી, મારું કોઈ સાંભળતું નથી, તો એ લોકો ખાસ આ કરે. હવે 26 નામ કયા છે? તો ગુરુ બૃહસ્પતિ જીવો સુરાચાર્ય પિતાંબરો વાગેશો તીક્ષ્ણ મસરુ પિતાંબરાય સુધા દ્રષ્ટિ ગ્રહાથી. પહેલું નામ છે ગુરુ, તો આપણે શું બોલવાનું? ઓમ ગુરુવે નમઃ. ઓમ ગુરુવે નમઃ આ મંત્ર બોલવાનો પહેલો. પછી બીજું નામ કયું હતું? ઓમ બૃહસ્પતયે નમઃ. તો બધા તમે લખી લેજો. 26 નામમાં પહેલું છે ઓમ ગુરુવે નમઃ, બીજું નામ છે ઓમ બૃહસ્પતયે નમઃ, અને ત્રીજું નામ છે દેવગુરુ બૃહસ્પતિનું ઓમ જીવાય નમઃ. બૃહસ્પતિનું ચોથું નામ છે ઓમ સુરાચાર્યાય નમઃ. પાંચમું નામ ઓમ વિદાંબરાય નમઃ. છઠ્ઠું નામ ઓમ વાગીસાય નમઃ. સાતમું નામ ઓમ ધિષ્ણવે નમઃ. આઠમું નામ ઓમ દીર્ઘ મશ્રવે નમઃ. ઓમ દીર્ઘ મશ્રવે નમઃ. નવમું નામ ઓમ પિતાંબરાય નમઃ. દસમું નામ ઓમ યુવાય નમઃ. અગિયારમું નામ ઓમ સુધાય નમઃ. દેવગુરુ બૃહસ્પતિનું બારમું નામ ઓમ ગ્રહાધીશાય નમઃ. તેરમું નામ ઓમ ગ્રહ પીડાહરાય નમઃ. ચૌદમું નામ ઓમ દયાકરાય નમઃ. પંદરમું નામ છે ઓમ સૌમ્ય મૂર્તયે નમઃ. સૌમ્ય મૂર્ત મતલબ સૌમ્ય મૂર્તિ છે, સૌમ્ય મૂર્તયે નમઃ. સોળમું નામ ઓમ સુર અર્ચયે નમઃ. બૃહસ્પતિનું 17મું નામ ઓમ કુમકુમ દ્યતવે નમઃ. ઓમ કુમકુમ દ્યતવે નમઃ.
18મું નામ ઓમ લોકપૂજ્યાય નમઃ. 19મું નામ ઓમ લોકગુરવે નમઃ. ઓમ નીતિકારકાય નમઃ. નીતિકારકાય નમઃ અર્થ એવો થાય કે નીતિ નિયમ પ્રમાણે ચાલે છે, નીતિકારકાય નમઃ. 22મું નામ ઓમ તારાપતયે નમઃ. ત્યાર પછી 23મું નામ ઓમ અંગીરસાય નમઃ. 24મું નામ ઓમ વેદાય નમઃ. દેવગુરુ બૃહસ્પતિનું 25મું નામ છે ઓમ વેદ્યાય નમઃ, વૈદ્યાય નમઃ. પહેલું તો વેદાય નમઃ અને હવે વૈદ્યાય નમઃ. અને 26મું નામ ઓમ પિતામહાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા દેવગુરુ બૃહસ્પતિના 26 નામ અને 26 નામનું પ્રમાણ શાસ્ત્રમાં આપેલું છે. અને હંમેશા હું જે ઉપાય કહું છું તેમાં પ્રમાણસરની વાત કરું છું અને તે ઉપાય શ્રેષ્ઠ હોય, સુંદર હોય, ઘરેલું હોય તેવા ઉપાય જ હંમેશા Bhakti Sandesh કાર્યક્રમમાં હું જણાવતો છું. તો દર્શક મિત્રો, આજે બહુ સુંદર મજાની જાણકારી મેં તમને દેવગુરુ બૃહસ્પતિના 26 નામ વિશે આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.